હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને સવારના વાગ્યા છે 11:30. તો સવાર સવારમાં કહેવાય ને બુરી ખબર આવી ગઈ છે. તો ગઈકાલે અમે ગયા હતા માસાને જોવા, તો અત્યારે થોડી વાર પહેલાં ફોન આવ્યો કે નથી રહ્યા, તો ઓફ થઈ ગયા છે માસા. તો તબિયત બહુ વધારે જ ખરાબ થઈ ગઈ હતી. તો યાર, બહુ દુઃખની ખબર છે, કારણ કે ઘરનું એક મોટું માણસ જતું રહે ને તો આખું ઘર બેરવિખેર થઈ જાય છે. તો ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. તો જમવાનું અમે જમી લીધું હતું. આજે મિતિક્ષાનું બનાવ્યું હતું, તો મમ્મી પપ્પા અને મેં જમી લીધું હતું. અને પછી ફોન આવ્યો એટલે પછી દાદીને તો નહીં કીધું, કેમ કે દાદી પછી જમતા ના અને બીમાર પડી જાય, એટલે પછી દાદીને પહેલાં રોટલા બનાવ્યા અને મગની દાળ બનાવીને દાદીને આપ્યું, ખવડાવ્યું. પછી દાદીને કીધું તો દાદીની તબિયત એમ પણ ખરાબ થઈ જ ગઈ, કેમ કે દાદીને આવું કંઈ ખબર પડે ને તો દાદી બીમાર જ થઈ જાય છે. હાર્ટ પેશન્ટ છે ને, એટલે એમનાથી બહુ બેઠાતું નહીં આવું બધું. તો મમ્મી પપ્પા ગયા છે અને દાદી પણ નહીં ગયા, કેમ કે દાદીની તબિયત ખરાબ થઈ ગઈ છે એટલા માટે. દાદીને કીધું કે જઈ આવો છેલ્લી વાર, પણ દાદી કે મને ચક્કર આવે છે અને મને ત્યાંથી દવાખાને જવું પડશે એવું કહેતા હતા, એટલે પછી દાદીને રહેવા દીધા છે અને હું પણ નહીં ગઈ. તો મમ્મી ના પાડતા હતા કે આસ્થા ના રહે, એમ પણ ગઈકાલે ગયા હતા ને તો આસ્થા થોડી વારમાં રડવા માંડી હતી. તો ત્યાં આજે બધા ભેગા થશે તો આસ્થા ના રહે એમ કરીને મમ્મીએ ના પાડી. તો જવાની ઈચ્છા મારે પણ હતી, પણ હવે બે ત્રણ દિવસે જઈ આવીશ. અને પિંકી બહેનને બધા જવાના છે, ખાલી મેં એકલી ઘરે છું આસ્થાના લીધે. તો મારા હસબન્ડને પણ રજા નહોતા આપતા, પણ કોઈ એમના ફ્રેન્ડ છે, 1-2 કલાક એમની નોકરી કરશે તો મારા હસબન્ડ પણ જઈ આવશે. તો શું બોલું કંઈ ખબર નહીં પડતી મને છે ને. ખુશમાં વિડીયો બનાવવાનો હોય ને તો મેં 1-2 કલાક સળંગ બોલી નાખું, પણ આવું કંઈ હોય ને ટેન્શનની વાત, આવું દુઃખની વાત, તો મારાથી પછી શું બોલું શું નહીં તે મને કંઈ ખબર જ નહીં પડતી. તો ગઈકાલે પણ મેં એમને જોયા હતા ને ત્યારથી આપણે દેખી એટલે ખબર પડી જાય કે માણસ કેટલું જીવશે કેટલું નહીં. તો ત્યારથી મને છે ને આમ મગજમાં એવું જ ચાલ્યા કરતું હતું કે કંઈ ને કંઈ થવાનું જ છે. અને એના લીધે ગઈકાલે મને માથું પણ એટલું બહુ દુખતું હતું, આખી રાત માથું મને દુખ્યું છે એના લીધે. તો સવારના 12 તો વાગ્યા નહીં અને 11:15 એટલામાં જ ફોન આવી ગયો તો 11 કે 11:15 એટલામાં. તો મમ્મી પપ્પા તરત તૈયાર થઈને પહેલાં તો બધી બહેનોને ફોન કર્યો ને પછી ગયા છે. તો ત્યાં જશે સજવા અને પછી બધું લેવા માટે મમ્મી પપ્પા રાજપીપળા પણ જશે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. મને નહીં ખબર કે મેં આગળ શું કન્ટિન્યુ કરીશ, કેમ કે આવું બધું થાય ને તો પછી મને વિડીયો કઈ રીતે બનાવતી ખબર જ નહીં પડતી. તો માસાની ઉંમર એટલી બધી પણ નથી, લગભગ પપ્પા કરતાં 6-7 વર્ષ મોટા હશે અહીંના પપ્પા કરતાં. તો બહુ વધારે ઉંમર પણ ના કહેવાય, પણ એક જીદ હતી એમની કે દવા ગોળી કશું નહીં કરવાનું. તો કશું જ નહોતું થયું, નોર્મલ આમ ફેફસામાં થોડું કાણું હતું, જે ઓપરેશન પણ ના કરવું પડતું, જે મશીન નાખે ને નાખતી એનાથી જ આવી જતું. પણ એ તૈયાર જ નહીં થયા અને એક પણ ગોળી ગળવા એ તૈયાર નહોતા માસા, એવા હતા. આખું ગામ સાઈડમાં બોલે ને એકલા બોલે ને તો એકલા કોઈને ના ગાંઠે, એટલા જિદ્દી, એટલા બોલવાવાળા હતા. તો ના જ માયના એટલે ના જ માયના. તો ઓછી ઉંમરમાં આવું થયું, કેમ કે દવા ગોળી પીવા જ નહોતા માંગતા એટલા માટે. તો એક કહેવાય ને, અમારા કુટુંબમાં છે ને એક સ્ટ્રોંગ હતા, જેનાથી બધા બીતા હતા, છોકરાથી માંડીને બધા એટલે બધા જ બીતા હતા એમનાથી. તો એ બોલે ને એટલે ફિક્સ, એમની આગળ કોઈ મગજમારી ના કરે એવા હતા. પણ એમની એક ભૂલ હતી કે દવા ગોળી કશું જ નહીં કર્યું એમને. તો જતા હતા હોસ્પિટલ, પણ પેલું બોટલ ચડાવી આવે ગ્લુકોઝનો, બસ એટલું જ. પણ જે દવા આપે ને તે સાઈડમાં પડી રહે, પણ પીવે ના. તો એના લીધે આજે એવું થયું. તો કશુંક પણ થાય ને તો દવા ગોળી પહેલાં કરવાનું. તો ગામડામાં કેવું, આમ દવાખાને પછી જાય, પહેલાં ભુવાના ત્યાં જાય. સાચી વાત છે, જે ગામડામાં રહેતા હોય ને એમને ખબર હશે, દવાખાનું પછી લાસ્ટમાં જાય અને ભુવાન ત્યાં પહેલાં જાય. કંઈ પણ થાય ને એટલે ભુવાન ત્યાં. તો એના લીધે આવું થયું. તો કશું પણ થાય ને તો પહેલાં હોસ્પિટલ જવાનું, તો જ સારું થાય. બાકી ભુવાના ચક્કરમાં રહીએ ને તો પછી કંઈ મેન ના બેસે, એટલે થોડુંક પણ થાય ને તો હોસ્પિટલ જવું જ પડે.
વાગ્યા છે. આસ્તા મારી ઊંઘી ગઈ છે અને મારે જવાનું છે તુવેરનું શાક તોડવા. તો મમ્મીને પપ્પા જતા હતા, તૈયાર જ થયા હતા કે ખેતર જઈએ અને બાફવા માટે પણ તુવેર વણી આવશો અને સુનીતાબેન ને રેખાબેન ને એ લોકો માટે પણ લઈ આવીશું. પણ એટલામાં જ ફોન આવ્યો હતો એટલે પછી નહીં ગયા. તો નજીકના વાડામાં હું જઈ આવું. આસ્થા ઊંઘે છે, પણ હવે એ જાગશે કે ના જાગે એ મને અમે એ છે. તો એ જાગી જાય તો એને લઈ જાઉં ને હમણાં ના જાઉં તો પછી 3 વાગ્યા પછી જવાય. તો પછી ટાઈમ થઈ જાય છે, જલ્દી જલ્દી ટાઈમ થઈ જાય છે ને, એટલે પછી 3 વાગ્યા પછી મિતિક્ષા આવે તો જવાય મારાથી કે એને જોવા કહીને હું જાઉં. તો અત્યારે જોવું કંઈ આમ ઘોંઘાટ નહીં એટલે જાગે તો ના, પણ મનમાં પછી એવું જ રહે કે જાગી હશે, જાગી હશે. પણ ચાલો ને હવે જઈએ જ આવું તો શાંતિથી હું છોલી પણ દઉં શાક. તો પછી 3:30 3 વાગે એટલામાં જઈશ તો છોલીશ કરે ને બીજું બધું કામ કાર્ય કરીશ. તો મમ્મી લોકો તો સાંજે જ આવશે, 5-6 વાગે, કંઈ નક્કી નહીં કેટલા વાગે આવે. તો ચાલો હવે હું શાક વણતી આવું. રડે તો નજીક છે તો સંભળાશે, પણ ના પણ સંભળાય યાર, અંદરના રૂમમાં સુવડાય છે એટલા માટે શું કરું કંઈ ખબર નહીં પડતી. તો કંઈ નહીં, ચાલો જઈએ જ આવું. અવાજ નહીં એટલે ના પણ જાગે. કપાસવાળા વાડામાં આવી હતી પણ સિંગો નહીં ભરાઈ એટલે હવે ત્યાં જઉં તો વેરો એકલી છે ત્યાં, તો દાદી બહાર બેઠા બેઠા દેખે. ગાઈસ, બહુ મસ્ત એવું લાગ આવ્યું છે, જો તો મસ્ત એવી સિંગો લાગી ગઈ છે. ભૂન ના બગાડે તો કામ લાગશે, બાકી તો અમારે ત્યાં કેવું પિયર બધી સિંગો બગાડ નાખી, આખી તુવેરો બધી. તો એવું અહીં થાય તો પછી કંઈ હાથમાં ના આવે, પણ મસ્ત એવી સિંગો લાગી છે જો. તો અહીંયા પપ્પાએ દવા પણ નહીં છાંટી તો એ સારી છે, પણ હવે થોડી ઘણી કોયલી નીકળશે. બાકી દવા છાંટતા ને પેલા ખેતર છાંટીને દઉં, એક પણ દાણો કોયલો નહીં નીકળતો. તો પપ્પાએ દવા નહીં છાંટી એટલે થોડું ઘણું બગડશે. તો ચાલો હવે જલ્દી જલ્દી તોડી દઉં ને દાદીને બેસાડીને આવ્યું. તો દાદી કે તું મને બેસાડીને તો જાય છે પણ મને સંભળાતું તો છે નહીં એવું કે. તો દાદીને ઓછું સંભળાય છે, 100 વર્ષ ઉપરના દાદી છે એટલે થોડી આમ તકલીફ છે સાંભળવામાં. તો ચાલો હવે જલ્દી જલ્દી તોડીને ઘરે જતી રહું. આટલું શાક મેં તોડ્યું છે તો આટલું થઈ જશે એક ટાઈમ માટે. તો ચાલો હવે ઘરે જઈએ. 3:30 થયા છે બપોરના. તો આસ્થા અને મિતિક્ષા ટીવી દેખે, તો મેં હવે ઉકાળો બનાવવા જાઉં અને મિતિક્ષાને પૂછી લઉં પીવાની હોય તો. આસ્થા મારી છન છન કરતી કરતી જાય. તો મિતિક્ષાએ એક પણ દિવસ પગમાં ઝાંઝરી નહીં પહેરી અને આસ્થાને મેં પહેરાવીને તાલની કાઢવા જ નહીં દેતી. ના મમ્મા, ના મમ્મા એવું કહેશે. તો એ રાતે એના જ અવાજથી જાગી જાય એટલે મેં કીધું કાઢી નાખે, પણ નહીં જ કાઢવા દેતી. ક્યાં ગઈ મારી ઢીંગલી, ક્યાં ગઈ?
આઈ જય માતાજી કરો, બે હાથથી કરો જય માતાજી. હા, જય રાધે રાધે. મિતિક્ષા મેડમ, તમે બોલવાના કે પાપા જેવું કશું નહીં. બોલો જય માતાજી બોલો, આ બાજુ જોઈને બોલો.
જય માતાજી.
તો એની પપ્પાની છોકરી છે આ, ખબર નહીં ગમે તે કામ કરે છે રે. ઉકાળો પીવાની? સાચું પીતી જ નહીં. તું પીવાની? હે, શું પીવાની? આમ સારું બનાવી દઉં. હા, અને ટીવી બંધ કરી દઉં ને.
आज सर्फ एक्सेल का मैच है वर्सेस जिद्दी सूखे दाग।
તો છોકરા હોય ને તો પથારી ક્યારેય પણ ખાલી ના હોય.
पूरे दिन के जिद्दी सूखे दागों के लिए नया सर्फ एक्सेल मैटिक, इसकी एसपीवी टेक्नोलॉजी निकाले जिद्दी सूखे दाग मशीन में, मशीन वॉश एक्सपर्ट।
તો આ છે કાતર, કાતર લઈને બેઠા, પછી રિમોટ બધું પથારીમાં લઈને બેઠા. અને મારી આસ્તા કેવી બેઠી બતાવું તમને. ગાઈસ, ઉકાળો મેં બનાવી દીધો છે અને રોજની જેમ મિતિક્ષાએ બનાવડાયો અને હવે નહીં પીતી. હવે મમ્મા મારે સંતરું ખાવું છે એવું કે રોજ એવું જ કરે છે રે, બનાવડાવે ખરી પણ પીતી જ નહીં. અને 4 વાગી ગયા છે. બધા સંતરા એક જ વારીમાં, એક તો ખા પહેલા. આસ્તા ખા નહીં સંતરું. તો ચાલો હવે એમને સંતરું છોલી આપી દઉં ને પછી હું પણ ઉકાળો પી લઉં ને સાંજનું કામ સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે આજે મમ્મી પણ નહીં એટલે ટાઈમ પર મારે કરવું પડશે.
Welcome to a cheese spread made with pure.
જો 5 વાગ્યા છે અને મેં લીધું છે ભેલ. તો ખારીસિંગ ચણા ને એવું વેચવા આવે તો એટલી મસ્ત ભેલ બનાવે છે ને, બહુ જ મસ્ત, એટલો મસ્ત ટેસ્ટ છે ને કે એકવાર ખાય ને તો ખાયા જ કરે, એટલો મસ્ત ટેસ્ટ. જો આ મારી ત્રીજી વખત થાય છે. એક દિવસે ખેતર લીધી હતી તો એટલી મસ્ત લાગી હતી. એક દિવસ પછી મમ્મી જોડે પણ અમે ખાધી હતી તો મમ્મીને બી મસ્ત લાગી હતી. આજે મેં પણ લીધું છે, કેમ કે આખો દિવસ કશું ખાધું નહીં, સવારમાં ખાધું હતું એટલું. તમે કીધું 10 રૂપિયાનું લઈ લઉં, તો જો 10 રૂપિયાનું પણ બહુ બધું આપે છે. જો તો ચાલો હવે ખાઈ લઉં અને પછી નાહી કાઢું ને પછી જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરું. તો ગાઈસ, નાહી કાઢી છું મેં. હવે ખબર નહીં ચકલા કેમ ગાંગડે છે. તો મેં આવી છું પાછળના વાડામાં ધાણા તોડવા માટે. તો
અમુક ધાણામાં તો ફૂલ આવી ગયા. તો આટલા તોડ્યા છે અત્યારે શાકમાં નાખવા માટે અને આસ્તાને મિતિક્ષા રમાડે છે. તો મમ્મી પપ્પા હજુ નહીં આવ્યા, વાળ સુકાવાનો ટાઈમ નહીં, તો મેં કીધું જમવાનું બનાવી દઉં. તો શાક મારું ચડે છે, તો ધાણા લેવા આવી હતી, મોડેથી અંધારું પડી જશે એટલા માટે. કેટલો કચરો છે જો, બહુ બધો કચરો પડ્યો છે અને અત્યારે નહીં વાળવું. અને આમ રૂમાલ મેં વધારે એ કરી રાખું તો મને માથું ભરાઈ જાય છે આખું, એટલે અત્યારે કાઢ નાખું, પણ પહેલાં ધાણા નાખી દઉં શાકમાં, પછી હું કાઢી નાખું, કારણ કે અત્યારે કાઢીશ તો જમવામાં વાળ ના આવી જાય. તો ચાલો, સસ્તા મારી ઊંઘી ગઈ છે અને લગભગ વાગ્યા છે 8:50 થઈ છે. ઝાડુ મારા આવે છે એવું કીધું છે. સવારે કહેતા હતા કે નાઇટ આવશે, પણ અત્યારે કહે છે કે આવું છું. તો ચાલો, મિતિક્ષા અને મમ્મી લોકો શું કરે જોતા આવે. તો મમ્મી પપ્પા તો ઊંઘી ગયા છે.
अब इस तिजोरी को खोलना है, फिर अंदर से डॉक्यूमेंट्स निकाल के हमें जीप में नोट्रे डाम जाना है। ओके।
ચાલ નહીં. તમે કીધું હતું મમ્મી પપ્પા ઊંઘતા હશે, મિતિક્ષા ટીવી જોતી હશે. તો વાળ મારા ભીના જ છે એટલે થોડી વાર ખોલી રાખું, સુકાઈ જાય એટલી વાર હાલે. સોરી, આખો દિવસ આરામ નહીં કર્યો ને એટલે આજે તો ઊંઘ જ આવે છે. તો ચાલો, હવે આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. વિડીયો ગમી હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, good night, bye, take care.